ભાવનગર જિલ્લામાં સતત 5મા દિવસે કમોસમી વરસાદની આફત અવિરત વરસી. તેમાં પણ ઘોઘા પંથકમાં તો પૂર નીકળી ગયા, જ્યારે અન્ય તાલુકાઓમાં પણ ભારે વરસાદથી ખેડૂતોની તમામ આશાઓ પર માવઠાનું પાણી ફરી વળ્યું છે. ત્યારે કેવો છે કમોસમી વરસાદનો માર, આવો જોઈએ. કમોસમી આફતનો અવિરત વાર, સતત 5મા દિવસે પણ ધોધમાર વરસાદ. ઘોઘા પંથકમાં નદીઓ ફરી એકવાર છલકાઈ. દ્રશ્યો ભાવનગર જિલ્લામાં સતત 5મા દિવસે પડેલા ભારે વરસાદના છે. દ્રશ્યો જોતા તો એવું જ લાગશે કે ચોમાસું જામ્યું છે, પરંતુ આ ચોમાસું નહીં, કમોસમી વાર છે. જિલ્લાના ઘોઘા પંથકમાં સવારથી જ અનરાધાર વરસાદ પડ્યો, જેના કારણે નદી નાળાઓમાં પૂર આવી ગયા. ઘોઘાના કુકડ ગામ પાસેથી પસાર થતી નદીમાં પૂર આવતા કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો, જેના કારણે કુકડથી પાણીયાળી, અલંગ, સોસિયા, તણસા અને ત્રાપજને જોડતા માર્ગ પર વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો હતો. જિલ્લાના સિહોર તાલુકામાં પણ 5મા દિવસે અવિરત વરસાદ પડ્યો. તાલુકાના ભાખલ, મણાર, ત્રાપજ સહિતના ગામડાઓમાં વરસાદના કારણે નદી નાળાઓમાં પૂરની સ્થિતિ જોવા મળી. તો મગફળી અને કપાસની સાથે સાથે કેળાના પાકને પણ ભારે નુકસાન થયું છે. કેળાના પાકને નુકસાનથી ભાખલ ગામના ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ.
આજે અમારી ખેડૂતોની એટલી બધી કમોસમી સ્થિતિ છે કે ડુંગળીના તમામે તમામ પાકનો નાશ થઈ ગયો છે, શીંગુનો નાશ થઈ ગયો છે. બરોબર, કોઈ જાતનો કોઈ પ્રકારનો મલાત ખેડૂતોના હાથમાં આવ્યું નથી.
મહુવા તાલુકામાં પણ અવિરત વરસાદના કારણે મગફળી અને કપાસની સાથે સાથે ડુંગળીનો પાક પણ ફેલ થઈ ગયો છે. ખેડૂતોએ રોપેલી ડુંગળી હવે પાણી ભરાવાના કારણે સડવા લાગી છે. ડુંગળીનું બિયારણ ફેલ થવાની કગારે પહોંચી ગયું છે.
નુકસાનની તો વાત જ ન કરતા, બધું પલળી દીધેલું છે, કઈ લેવા પણ છે જ નહીં ખેતી બાબતમાં.
કયો કયો પાક છે તમારે?
સિંગ છે, કપાસ છે, ડુંગળી વાવેતર એ તો હવે હળવા જ મરી ડુંગળીમાં, હવે એમાં કઈ લેવા નથી ગયું. સોપાણી 400 રૂપિયા 500 રૂપિયા સોપાવણ થઈ તો એમાં કઈ લેવા પણ હવે જેવું નથી, કારણ કે એમાં હળો બેહવા મળ્યો છે.
મહુવાના ગ્રામ્ય વિસ્તારોની સાથે સાથે શહેરી વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. જાણે ચોમાસું જામ્યું હોય તેવો મહુવામાં માહોલ જોવા મળ્યો. રસ્તાઓ જળમગ્ન થયા. ઢીંચણ સુધીના પાણી રસ્તાઓ પરથી વહેતા જોવા મળ્યા.
એવું લાગ્યું કે ચોમાસું ભરપૂર જામ્યું છે અને વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, પરંતુ આ કમોસમી આફત છે જેણે ચોમાસાનું રૂપ ધારણ કર્યું છે. આમ ભાવનગર જિલ્લામાં કમોસમી આફતે 5મા દિવસે પણ ખેડૂતોની ચિંતા વધારવાનું જ કામ કર્યું. કપાસ, મગફળીનો પાક તો ફેલ થઈ ગયો, હવે ડુંગળી વાવતા ખેડૂતોની ઊંઘ ઉડાવવાનું કામ કર્યું છે. સંવાદદાતા ધ્રુવી ગોંડલિયા સાથે હિરેન ચૌહાણ, VTV news, Bhavnagar. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા 5 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે. આ વરસાદે ખેડૂતોના સપના, તેમની આશા પર માવઠાનું પાણી ફેરવી નાખ્યું છે. તૈયાર થયેલો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો અને ખેડૂતોને દેવાના ડુંગર નીચે દબાઈને રોવાનો વારો આવ્યો છે. કેવા છે નુકસાનીના એ ડામ, આવો જોઈએ. સપના જોયા હતા કે વર્ષ સારું જશે, ચોમાસુ પાકમાં સારું ઉત્પાદન મળશે. મોંઘા બિયારણ વાવ્યા, મહેનત કરી, પરંતુ જાણે કુદરત ખેડૂતોથી નારાજ હોય તેમ લણણી વખતે માવઠાનો માર પડ્યો. એક બે દિવસ નહીં, છેલ્લા 5 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદી આફતમાં ધરતીના ધણીએ ધરતીપુત્રોને લૂંટી લીધા. વીટીવી ન્યૂઝની ટીમ ગીર સોમનાથના અલગ અલગ ગામોમાં ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી, ખેડૂતોની સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ નજરો સામે દેખાતા દ્રશ્યોએ જ ખેડૂતોની વેદના વ્યક્ત કરી દીધી. મગફળીનો પાક સડવા લાગ્યો છે, પાથરા હજુ પણ પાણીમાં પડ્યા છે અને હવે તેમાંથી મગફળીનો એક પણ દાણો હાથમાં આવે તેવી સ્થિતિ નથી. એક ખેડૂત સાથે તેના જ ખેતરમાં ઊભા રહી તેમના મનની વાત જાણવાનો પ્રયાસ કર્યો.
ભાઈ, વરસાદ 25 તારીખથી ચાલુ થયો, આજે છઠ્ઠો દિવસ આવે છે અને આ વરસાદ માવઠું ગણવું કે સોમાહાની એલી ગણવી? માવઠું હોય તો કલાક બે કલાક હોય, આ તો 2 મહિના સોમાહામાં વરસાદ નતો વેર્યો ને હવે સેલે સેલે એલી નાખી એટલે ખેડૂતોના ખેતરમાં મરસિયા ગવાય. ખેડૂત બિચારો માથે હાથ દઈને બેઠો, એ પાલી જવાર થાત એ પણ સીન ભીન કરી નાખી. આ કુદરતી થપાટમાં ખેડૂત બેઠો થાય એમ નથી. એનો સારો બગડી ગયો, એનો પાકેલો આવે માથે હાથમાં આવેલો કોળિયો છે એ કુદરતે સીનવી લીધો. માણા તો નુકસાન કરે, પણ હવે મારો નાથ પણ નુકસાન કરે, અહીંયા ફરિયાદ કીને કરવી બાપ?
કુદરત પણ પરીક્ષા લે તો કોને કહેવા જવું? અમારી ટીમે ગીર સોમનાથના દુદાણા, બાવાના પીપળા અને કડોદરા ગામમાં ગ્રાઉન્ડ ઝીરો પર ખેડૂતોની સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો તો ખેડૂતોની વેદના અમારા કેમેરામાં છલકાઈ. હજારો રૂપિયાના બિયારણ, દવા, ખાતર લઈને પાક ઉછેર્યો, પરંતુ આજે તે ખર્ચના રૂપિયા પણ ખેડૂતોના હાથમાં નહીં આવે તેવી મગફળીની હાલત છે.
હવે તો બસ દેવાના ડુંગરમાં શિયાળુ પાક સારો થાય તેવી આશા રાખીને બેસવાનું બસ.
ખર્ચો તો અત્યારે મગફળી છે ને એ સૌથી વધારે ખર્ચ કરીને પકવનારો પાક છે, કેમ કે મગફળીમાં સૌથી વધારે ખર્ચો થાય ને એ પર જમીન સારી હોય, પાણી હોય, પછી એને 5-7 વાર હાથી હાંકવા, 4-5 વાર નેદાવવી, એને બધી રીતે દવા છાંટવી આ તે, એટલે ખર્ચાળું પાક મગફળી કહેવાય. તો અહીંયા એમાંથી તેલ ઉત્પન્ન થાય ને ખેડૂતનું તેલ નીકળી જાય, એટલે મગફળી છે અત્યારે રાતતા પાણીએ રોવરાવડે. તો અત્યારે તો કઈ ખેડૂતોના હાથમાં આવે એવું નથી. સારોય ગયો, દાણાઈ ગયા, દોડવાઈ ગયા, બધું ધૂળમાં ધૂળ થઈ ગયું.
હવે ખેડૂતોના હાથમાં ન તો મગફળી આવશે, ન તો પશુઓનો ચારો. એટલે કે 4 મહિનાની મહેનત સંપૂર્ણપણે ફેલ થઈ ગઈ છે. તેવામાં સરકાર ક્યારે રાહતનું પેકેજ જાહેર કરે છે અને ખેડૂતોને આર્થિક મદદ મળે છે તે જોવું રહ્યું. Rohit Barad, VTV news, Gir Somnath. VTV ન્યૂઝની ટીમ અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોની સ્થિતિ જાણવા માટે પહોંચી હતી. અનેક ગામડાઓમાં ગયા, ખેડૂતોને મળ્યા, તેમની પરિસ્થિતિ અને તેમના પાકની સ્થિતિ જાણવાનો પ્રયાસ પણ કર્યો. આવો અમરેલી જિલ્લાના ખેડૂતોની વ્યથા શું છે, એમની વેદના શું છે, માવઠા એમની કેવી દશા કરી નાખી છે તે તમને બતાવીએ. અમરેલી જિલ્લામાં સૌથી વધુ રાજુલા અને જાફરાબાદ તાલુકામાં કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે. વીટીવી ન્યૂઝની ટીમ આજે રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી ખેડૂતોના ખેતરોની સ્થિતિનો તાગ મેળવ્યો. તો અમારા કેમેરામાં કેદ થયેલા દ્રશ્યો ખેડૂતોની વેદના, તેમની સ્થિતિ, તેમની મહેનત કેવી રીતે પાણીમાં ગઈ તે વર્ણવી રહ્યા છે. તમે પણ અહીં જોઈ શકો છો કે કેટલાક વિસ્તારોમાં અવિરત વરસાદ પડી રહ્યો છે. મગફળીના પાથરા ખેતરમાં પડ્યા છે. સ્થિતિ એવી બની છે કે મગફળીના પાથરા કોહવાઈ ગયા છે, તેમાંથી દુર્ગંધ આવવા લાગી છે. ખેડૂતોના હાથમાં હવે કાંઈ આવે તેવી સ્થિતિ જ નથી રહી.
વરસાદને લીધે ભરાણા અમારા 10 વર્ષથી આ રીતનું પાણી ભરાય છે. આ રોડ થયો ને ત્યારનો પાણીનો નિકાલ કઈ નથી. આ જયારે પાણીનો નિકાલ હતો કે હોકળું એક કહેવાતું ને પાણી જાય દરિયામાં, એની ઉપર રોડ થયેલો છે, બરોબર. તો અત્યારે આડો પાળો બંધાઈ ગયો છે, તો દરિયામાં આમ ફરતો રોડ થઈ ગયો છે, તો કઈ પાણી જતું નથી. આ રીતનું 10 વર્ષથી અમારે પાણી ભરાય છે અને આ રીતનું નિષ્ફળ નિષ્ફળ જ જાય છે બધું.
જ્યાં કપાસનું વાવેતર થયું હતું તેવા ખેતરો સુધી પહોંચ્યા તો જોવા મળ્યું કે હજુ પણ વરસાદી પાણી ખેતરોમાં ભરેલા છે. કપાસ ઢળીને સુકાવા લાગ્યો છે. એક પણ કાલા કપાસમાં લાગેલા નથી. સ્થિતિને જોતા તો આ કપાસ હવે સંપૂર્ણપણે ફેલ થઈ ગયો છે. ખેડૂતોને ખર્ચના રૂપિયા પણ મળે તેવી સ્થિતિ નથી.
આવી જ હાલત અન્ય પાકોની પણ છે.
કંપનીઓના ઘણા બધા પાળાઓ બાંધી અને નદીનું મુખ નાનું કરી દીધેલ. એની હિસાબે અમારે ઘણું બધું નુકસાન ગામમાં, ખેતીવાડીમાં અને બધાય ખેતીવાડીનું લગભગ બધું તણાઈ ગયેલ છે. અને કૌશિકભાઈ અને સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરતા ઘણા બધા પોલ પણ ધરાશય થયા હતા અને એ યુદ્ધના ધોરણે કામગીરી કરી અને રાતના સમયે તમને લાઇટ આપેલ અને તાત્કાલિક આનો સર્વે કરી અને અમને અમારા ખેડૂતોને ભરપાઈ કરે એવી સરકાર પાસે અમારી માંગ છે.
ચારે તરફ જ્યાં જુઓ ત્યાં નુકસાની જ નુકસાની છે. ક્યાંકથી પણ એક રૂપિયો મળે તેટલો પાક નથી બચ્યો. બીજી તરફ ભારે પવનના કારણે વીજ પોલ પણ ઠેર ઠેર ધરાશાયી થઈ જતા ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી ગુલ છે. 5 દિવસથી લોકો અંધારપટમાં રહેવા મજબૂર છે. વીજ પોલનું રિપેરિંગ ચાલે છે, પરંતુ તે ક્યારે પૂરું થશે તે કોઈ નથી જાણતું. આમ કમોસમી આફતે ચો તરફથી ખેડૂતોને નુકસાનીના ડામ આપ્યા છે, જેની ભરપાઈ થવી હવે ખૂબ મુશ્કેલ છે. Dilip Jiruka, VTV news, Amreli.